ગુરુ કે તમે જાઓ ને ગોરખ જળ લઈ આવો ને.
અરે ગોરખ, આપણે રસોઈ બનાવી છે એના માટે જળ જોહે, પણ જળના એક કેટલા પ્રકાર હોય. અરે નોલેજ નદી કે તળાવનું, અને નોલેજ સરોવરનું જળ, અરે નોલેજ વરસાદનું વરસેલું જળ.
જળ લઈ આવો ને.
અટાણનો શિષ્ય હોય તો ધોકા નો ખાય ગુરુ. નદીનું જળ નો લે, તળાવનું જળ નો લે, દે વરસાદનું વરસેલું જળ નો લે, જા જળ લઈ આય. અને ત્રીજી આજ્ઞા કરી ગુરુજીએ, કેવી કરી કે અરે ગોરખ, રાંધવા માટે એક હાંડી જોહે, પણ હાંડીમાં વિચાર કરીને લેજે હો. એ નો લેજે કંસારાના હાટની, તો નો લેજે કુંભારના ઘરની, અરે નો લેજે તાંબા પિત્તળની.
હાંડી લઈ આવો ને.
અરે ગોરખ, આ તો બધું ઠીક, પણ હજી લાકડા જોહે હો, લાકડા લઈ જા. અને લાકડું કેવું લે છે? એનો લેજે કુવાડાનું કાપેલું, તો નો લેજે કરવતનું કાપેલું. તમે ગોરખ વાણી બોલો ને એટલે તમને એમ થાય કે બધું ઊંધું ચાલે છે. ગોરખ એવી વાણી બોલી ગયા, કીધું ને કે વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી બાવે મુવા ઘીરે આણી, એ ખીલો રે દૂજે ને મારે ભેંસ વલોવે, સસરો પારણીએ એની વો વઈ સોરે. મહિના મારે કોઈ ખીલો દૂજે ને ભેંસ વલોવે. આની ચોખવટ તમને વચારા કરી દઉં. શેઠ બેઠા બેઠા મોબાઈલમાં આમ આમ કરે ને તો કરોડ રૂપિયા કામે. ઓલા મજૂર બેસારા આખો દી વાકા વાકા કામ કરે તો 700 રૂપિયા મળે. ખીલો દૂજે ને ભેંસ વલોવે, સસરો પારણીએ વો વિસોરે. તમારા ઘરમાં કોઈ વડીલ હોય, એને કદાચ શ્વાસની તકલીફ થઈ હોય, દમની તકલીફ થઈ હોય, કેન્સર હોય, કાંઈ પીડિત દર્દી હોય ઘરમાં, એની માથે બે ચાર વહુ હોય ને એમ કે ભાભો મરે તોય સારું. અને જોતા જોતા બાપા વહી જાય, કારણ કે આ વહુની પીડાશ. અને આ ખરડી વહુને કહેતા જ નથી તો બહુ હારી બિસાડી, ઘડીક બેહું નકમ આંખે થાવું, એ બહુ ડાયુસ ભાઈ. એટલે એમ કહેવાય કે ગોરખે એટલે કે આજે સસરો પારણી વહુ ચોરે, બાપા જોતા જોતા બાપા વહી ગયા. રામ બોલો ભાઈ રામ. પછી બાપાની વાસના ઘરમાં રહી ગઈ હતી. મારો કહેવાનો સુરી, એક ઘરમાં જે સાંજી બાપા ગયા એ કાંઈક તેનું કર્મનું બંધન હોય, દીકરા પાસે વહુ પાસે કાંઈકનું કાંઈક બંધન હોય, છોડવા માટે આવ્યા હોય. એમ ઈ દાદા એમ કહેવાય કે જિંદગી અધૂરી, પીડામાં ને પીડામાં મરી ગયા, વહુ ને ત્રાસથી મરી ગયા. અને એ દાદા હે ને આ દીકરાના દીકરાની ઘરે દીકરો થઈને આવ્યા. તમારા ઘરમાં કોઈની અણસાર હોય ને તો તમારે માનવું કે મારા પૂર્વજો છે. દીકરાની ઘરે દીકરો થઈને આવ્યા ને એમ કહેવાય દાદા જેવું જ ખાય, દાદા જેવી લાકડી લે, હવે ચશ્મા પહેરે અને અહીંયા દોરી બાંધી ચશ્મા ટીંગાવે. અસલ દાદા જ જોઈ લ્યો ને. અને શેરીની બાઈઓ એમ કે હેલી તમારો છોકરો જો ફલાણા હતા જેવો જ થયો. છોકરો કે આતા જેવો નથી, આતો જ સૌ, આતો જ સૌ. કારણ કે ઓલા ખલે મારું ગરું દબ્યું હતું ને, હવે તમારું ગરું દબાવવા હું આવ્યો. એટલે ગોરખે કીધું કે સસરો પારણીએ એની વહુ રે ઈસોરે. આવ્યો ને સસરો, માઈ નામ નો આવે આપણને. નીચે રે હાંડીને માથે ચૂલો રે ચડાવ્યો, જડની માછલીએ બગલાને ખાધો, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. અરે ગોરખ જા તું ગામમાં લાકડા લઈ આય, પણ લાકડાના પ્રકાર જોજો. એ નોને જે કુવાડાના કાપેલા, તો નોને જે કરવતના કાપેલા, અરે નોને જે લીલા કે સુંદર
લઈ આવો ને ઇન્દ્રલોકથી ઉતર્યા ગોરખ શિવજીની વાડીમાં આવ્યા શંકરનાથ શિવજીની વાડીમાં.
પેલા પેલાને વિચાર થયો કે આનું મારે કરવું શું, ગુરુજીને ના તો પડાય નહીં. એક ગામમાં ગયો, વાણિયાની હાઈટે જઈને બેઠો, મનમાં વિચાર કર્યો કે આનું મારે સાબરી વિદ્યા, મારી વિદ્યાનો ઉપયોગ કરવો જોઈએ. એટલે એમ કહેવાય કે સેલો ગોરખ ગયા ગામમાં, ગામમાં જઈને એમ કહેવાય કે ગુરુ પ્રતાપે સેલો ચાલ્યો અને ગયો છે વાણિયાને હાટ જો, એ એને લીધા છે શ્રીફળ ચાર શ્રીફળ લઈ
આવો ને ઇન્દ્રલોકથી ઉતર્યા ગોરખ શિવજીની વાડીમાં એના આવ્યા શંકરનાથ શિવજીની વાડીમાં.
એ સેલે આવી શ્રીફળ વધેરિયું, એના ટોપરાનો કર્યો એને લોટ. એને 12 વર્ષ હિમાલયની તળેટી ઉપર એક અંગૂઠે ઊભા રહી તપ ધર્યું હતું, એટલે એના ટોપરાનો લોટ થાય. હવારે નારિયેલ લઈને કોઈ ટ્રાય મારતી નહીં. આપણે કીધું નહીં થાય, નકર કે એનું થયું ને આપણું કેમ ન થાય? એને સાબરી વિદ્યા હતી એની પાસે, વિદ્યાનો ઉપયોગ કરીને એમ કહેવાય કે સેલાઈ આવી શ્રીફળ વધેરિયું, એના ટોપરાનો કર્યો એને લોટ. અરે કાછલીની કરી એને હાંડિયું. ચૂલા માથે નારિયેળની કાછલી મૂકીને બર્તન કરજો જી, ઈ બરી જા. તો એની કીધે ન બરે હો ભાઈ. કાછલીની કરી એને હાંડિયું, એના પાણીના કર્યા એને જળ. આવ્યું કાંઈ એમાંથી? આખા દુનિયાના દર્શનમાંથી કાંઈ આવ્યું? અલગ જ લીધું. અને પછી એમ કહેવાય કે એના છોકરાના કર્યા એને લાકડા, રસોઈ બનાવી.
શિવજીની વાડીમાં.
ઘેરાય.